રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ લોકોએ જેવી રીતે ધનતેરસની પૂજા કરી હતી તેવી જ રીતે સરળ રીતે હું આપને આ દિવાળીની પૂજા વિધિ પણ સમજાવીશ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો હવે જો હું આપને આ દિવાળીની પૂજાની સામગ્રી વિશે કહું, આ પૂજામાં કઈ વસ્તુની જરૂર પડશે, તો આ દિવાળીની પૂજામાં લક્ષ્મીજી, સરસ્વતી અને ગણેશજીની પૂજા થાય છે, એટલે તેમની મૂર્તિ અથવા ફોટો હોય તો તે પણ રાખી શકાય. ત્યાર પછી સ્થાપન માટે ઘઉં, મગ અને ચોખા લેવાના છે, પ્રસાદ લેવાનો છે તથા આ પૂજામાં નવગ્રહ દેવતાની પણ સ્થાપના કરવાની હોય તો જો આપણી પાસે નવગ્રહ દેવતાનો ફોટો હોય તો તે મૂકવો અથવા સોપારીમાં નવગ્રહ દેવતાનો ભાવ ધરીને તેની પૂજા કરવાની. તો તેના માટે 9 સોપારી તથા એક સોપારી જે કળશ સ્થાપના કરીશું તેના માટે જોશે, એટલે કુલ 10 સોપારી લેવાની છે. આસોપાલવના પાન, ફૂલ, સોનાની કોઈ પણ વસ્તુ લેવાની, લવિંગ, એલચી, કોડી તથા દક્ષિણા અને એક બાજોટ કે જેના ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરવાનું તથા કળશ સ્થાપના માટે એક ત્રાંબાનો કળશ લેવાનો છે. તેમાં શુદ્ધ જળ ભરવાનું તથા એક શ્રીફળ અને જે ચોપડા પૂજન કરવાનું હોય તે માટે આપ જે નવા ચોપડાની પૂજા કરવા ઈચ્છતા હોય, જે આવતા વર્ષમાં ચોપડાનો ઉપયોગ કરવાનો હોય તે લેવાનો છે. આ રીતે આપણને દિવાળીની પૂજા વિધિમાં આટલી વસ્તુની જરૂર પડશે. તો આવો સૌપ્રથમ આપણે દીવો પ્રગટાવવાનો છે. અગ્નિની સાક્ષીમાં આ પૂજા વિધિની શરૂઆત કરવાની છે. તો તેના માટે અહીંયા પૂજા સ્થાનમાં આપણે ચોખાની નાની ઢગલી કરીને તેના ઉપર દીપક રાખવાનું અને ત્યાર પછી તેને કંકુનો ચાંદલો કરી ચોખા લગાવવાનું, તેનું પૂજન કરીશું. અગ્નિદેવની પૂજા કરીને સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશ, લક્ષ્મીનારાયણ તથા માતા સરસ્વતીને દૂધ અને જળથી સ્નાન કરાવવાનું છે. પૂજા કરતી વખતે જ્યારે ગણપતિને સ્નાન કરાવી તથા તેની સ્થાપના કરીએ ત્યારે ઓમ ગંગ ગણપતે મંત્ર બોલવાનું. જ્યારે લક્ષ્મીનારાયણને સ્નાન કરાવતા હોય અને તેની સ્થાપના કરીએ ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ઓમ શ્રીમ હ્રીમ મહાલક્ષ્મી નમઃ એ મંત્ર બોલવાનું.
તથા જ્યારે સરસ્વતી માતાને સ્નાન કરાવતા હોય અને તેનું સ્થાપન કરીએ ત્યારે ઓમ એમ નમઃ અથવા ઓમ સરસ્વતી નમઃ આ મંત્રનું જાપ કરવાનું. સ્થાપન માટે ગણપતિજીને ઘઉંનું આસન આપવાનું અને લક્ષ્મીનારાયણ તથા સરસ્વતી માતાને આ રીતે ચોખાનું આસન આપવાનું રહેશે. અને દરેક ભગવાનને કંકુનો ચાંદલો કરી ચોખા ચોંટાડવાના તથા ફૂલ અર્પણ કરવાના. જો સફેદ ફૂલ મળે તો સરસ્વતી માતાને સફેદ ફૂલ અર્પણ કરવાનું. ત્યાર પછી હવે પૂજા સ્થાનની જમણી બાજુ એટલે કે આપણી ડાબી બાજુએ કળશની સ્થાપના કરવાની. તો તેના માટે અહીંયા એક બાજોઠ લેવાનો છે કે જેના ઉપર આપણે ચોખાની નાની ઢગલી કરીને એનું અષ્ટદળ કમળ બનાવવાનું, કે જેના ઉપર આપણે જે ત્રાંબાનો કળશ લીધો છે તેમાં શુદ્ધ જળ ભરીને રાખવાનો છે. ત્યાર પછી તેમાં કંકુ, કોડી, એક સિક્કો, એક સોપારી મૂકવાના તથા તેના ઉપર આસોપાલવના અથવા આંબાના 5 પાન મૂકવાના કે જેનું પણ પૂજન કરવાનું તો તેના માટે તેના ઉપર ચંદનનો કે કંકુનો ચાંદલો કરવાનો અને ત્યાર પછી કળશનું પૂજન કરવાનું છે. તેના માટે કળશ ઉપર સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું અને શ્રીફળ ઉપર પણ કંકુનો ચાંદલો કરવાનો છે. આ રીતે કળશ સ્થાપના કરવાની અને ત્યાર પછી હવે આપણી નવગ્રહની સ્થાપના કરવાની કે જેના માટે પૂજા સ્થાનમાં 9 ચોખાની નાની નાની ઢગલી કરવાની છે. ચોખાની ઉપર 9 સોપારી મૂકવાની છે. કદાચ આપની પાસે સોપારી ન હોય તો માત્ર ચોખાની ઢગલીમાં નવગ્રહ છે એવો ભાવ કરીને તેમની પૂજા કરી શકાય છે. અને જ્યારે નવગ્રહની સ્થાપના કરતા હોય, પૂજન કરતા હોય ત્યારે નવે નવગ્રહ દેવતાના મંત્ર બોલવાના કે જેમાં સૂર્યદેવનો મંત્ર ઓમ આદિત્યાય નમઃ, ચંદ્રદેવનો મંત્ર ઓમ સોમાય નમઃ, મંગળદેવનો મંત્ર ઓમ ભૌમાય નમઃ, બુધદેવનો મંત્ર ઓમ બુધાય નમઃ, ગુરુદેવનો મંત્ર ઓમ બૃહસ્પતે નમઃ, શુક્રદેવનો મંત્ર ઓમ શુક્રાય નમઃ, શનિદેવનો મંત્ર ઓમ શનીશ્વરાય નમઃ, રાહુનો મંત્ર ઓમ રાહવે નમઃ અને કેતુનો મંત્ર ઓમ કેતવે નમઃ. આ રીતે નવગ્રહ દેવ છે કે જેની સ્થાપના પૂજા કરતા હોય ત્યારે આ મંત્ર બોલવાનો. ત્યાર પછી લક્ષ્મી માતાને પ્રિય એવી લવિંગ અર્પણ કરવાના.
તથા દક્ષિણા પણ આ પૂજામાં લક્ષ્મી માતાને અર્પણ કરવાની. આમ તો દક્ષિણા આપણે લક્ષ્મી દેવીને અર્પણ કરીએ એટલા માટે આપણે સક્ષમ નથી, પરંતુ યથાશક્તિ પ્રમાણે જે પણ કાંઈ તેઓએ આપ્યું છે આપણને એ અર્પણ કરવાનું. ત્યાર પછી આપણા ઘરમાં જે કંઈ સોનાની વસ્તુ હોય તેમાંથી એક અથવા બે સોનાની વસ્તુ, ચાંદીનો સિક્કો હોય, સોનાનો સિક્કો હોય, ચેન હોય, પેન્ડલ સેટ હોય, જે પણ કંઈ હોય તેમાંથી એક બે વસ્તુ લઈ આ પૂજા સ્થાનમાં રાખવાની અને તેનું પૂજન કરવાનું. ત્યાર પછી લક્ષ્મી માતાની ભગવાનને પ્રસાદ અર્પણ કરવાનું, દૂધ અર્પણ કરવાનું, ફ્રૂટ છે, ડ્રાયફ્રૂટ છે, કોઈ પણ વસ્તુ અર્પણ કરી શકાય છે. તો આટલું કરી લીધા પછી હવે મેઇન વસ્તુ આવે ચોપડા પૂજન કરવાનું. તો જે આપણે નવી ખાતાવહી શરૂઆત કરવાની હોય તેનું પૂજન કરી શકાય, અથવા તો આ વર્ષમાં જે ચોપડાનો ઉપયોગ કર્યો છે તેનું પણ પૂજન કરી શકાય છે. તેના સૌપ્રથમ પેજ ઉપર એટલે કે સૌથી આગળ ભીનું કંકુ કરીને તેના ઉપર શ્રી સવા લખવાનું, સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું તથા ઓમ લખવાનું. આપણા શાસ્ત્રમાં, આપણા ધર્મમાં આ ત્રણ એવા ચિહ્ન છે કે જેને ખૂબ જ શુભ અને કે જેમને ખૂબ જ શુભ પ્રતીક માનવામાં આવ્યા છે. એટલે કોઈ પણ સારું કાર્ય કરતા હોય, માંગલિક કાર્ય કરતા હોય, શુભ કાર્ય કરતા હોય તો તેમાં આ ત્રણ ચિહ્નનું હોવું જરૂરી છે. આપણે જ્યારે શીતળા સાતમની પૂજા કરી હતી, ચૂલાની પૂજા કરી હતી, ત્યારે પણ ત્યાં આપણે ઓમનું ચિહ્ન, સ્વસ્તિકનું ચિહ્ન કર્યું હતું. ધનતેરસની પૂજા કરી હતી ત્યારે પણ આપણે બાજોટ ઉપર ચોખાનો સ્વસ્તિક કર્યો હતો. એટલા માટે આ દિવાળીની પૂજામાં ચોપડા પૂજન કરતા હોઈએ ત્યારે પણ આ ચિહ્ન કરવાના છે. તો આ રીતે દિવાળીનું પૂજન કરીને હવે આપણે એક ભગવાનની લક્ષ્મી માતાની આરતી કરીશું. કોઈ પણ પૂજા હોય તો ત્યાર પછી આરતી જરૂર કરવાની. તો આરતીની થાળી સજાવીને દરેક દેવી દેવતા, દરેક ભગવાન, નવગ્રહ દેવતાની આરતી કરવાની. જો લક્ષ્મી માતાની આરતી આવડે તો આરતી ગાતા ગાતા આરતી કરી શકાય છે. ત્યાર પછી દરેક ભગવાનને આરતી આપીને આપણું પૂજા સ્થાનને સજાવી શકાય. દીવડાઓ કરવાના, ફૂલથી પણ સજાવી શકાય. પરંતુ હા, જો આપણે આ પૂજા સ્થાનને કોઈ લાઇટ વડે સજાવીએ નહીં તો વધુ સારું છે. જો સજાવવું હોય તો ફૂલ અથવા દીપકથી પણ સજાવી શકાય.
તો આ રીતે આ દિવાળીની પૂજા વિધિ કરવામાં આવે છે. જો હવે આપણે તેના ઉત્થાપન વિશે વાત કરીએ તો જે આપણે સોપારી તરીકે નવગ્રહની સ્થાપના કરી છે તે દરેક સોપારીને નદી કે મંદિરમાં પધરાવી દેવાની કે દક્ષિણા આપી હોય તેનાથી કન્યાઓને જમાડવી જોઈએ અથવા તો કુમારિકાઓને તેની કોઈ પણ વસ્તુ લઈ દેવી જોઈએ અથવા તો બેનને, દીકરીને, નણંદને આપી દેવી જોઈએ. જે પૂજામાં આપણે ઘઉં, ચોખા, મગનો ઉપયોગ કર્યો હોય તેને પક્ષીઓને ચણ તરીકે ખવડાવી દેવાના. કળશ સ્થાપનામાં જે જળ છે તે તુલસી ક્યારામાં રેડી દેવું જોઈએ. શ્રીફળને વધેરીને ખાઈ શકાય છે તથા જે પ્રસાદ છે તે આરતી કરીને સૌ લોકોએ લઈ લેવો જોઈએ. જે લવિંગ રાખ્યા છે તેને લાલ કપડામાં વીંટીને આપણી તિજોરીમાં રાખી શકાય તથા જે ભગવાનની મૂર્તિ, ફોટોની સ્થાપના કરી છે તેને આપણા ઘરના મંદિરમાં રાખીને નિત્ય તેની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ રીતે આ દિવાળીની પૂજન વિધિ કરવામાં આવે છે. લક્ષ્મીજી, ગણેશજી, માતા સરસ્વતીની પૂજાની સાથે ઘટ સ્થાપના પણ કરી છે. આજે જે અખંડ જ્યોતિ ધનતેરસથી જે લોકોએ પ્રગટાવેલી છે તે આજે દિવાળીની રાત્રિ સુધી રહેશે. એટલે કે બીજા દિવસે સવાર સુધી, જ્યારે નવું વર્ષ ગોવર્ધન પૂજા થાય છે, પરંતુ બીજા દિવસે તો ફરી અમાવસ્યા છે, એટલે અમાવસ્યાના દિવસે પણ અખંડ જ્યોત ચાલુ રાખવી શુભ મનાશે. રોશનીનો આ તહેવાર અધર્મ પર ધર્મના જીતની, બુરાઈ પર અચ્છાઈની જીતના પ્રતીક રૂપે મનાવાય છે. અંધકારથી પ્રકાશ તરફ ગતિ કરવા માટે દિવાળી ઉત્સવ મનાવાય છે. આખા વર્ષમાં આપણે દિવાળી ઉત્સવ સિવાય માતા મહાલક્ષ્મીજીનું પૂજન જ નથી કરતા. ઘરની સફાઈ પણ કરીએ છીએ, જેથી ઘરમાં સકારાત્મક એનર્જી આવે, નવી નવી ખરીદી થાય છે અને ઘરમાં પણ સાફ સફાઈ કરીને આપણે નવીનતમ ઘરને બનાવીએ છીએ, રંગ રોગાન કરાવીએ છીએ, જેથી માતા મહાલક્ષ્મીનું આગમન રહે. કારણ કે કહેવાય છે કે જ્યાં ચોખ્ખી વસ્તુ પડેલી છે, જ્યાં ચોખ્ખાઈ છે, ત્યાં માતા મહાલક્ષ્મીનું રાત્રિના સમયે આગમન થાય છે. એટલા માટે દીપોત્સવ મનાવાય છે, દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ અને અત્યારે તો લાઇટિંગનો જમાનો છે, લાઇટ પણ આપણે કરી શકીએ છીએ. જો દીવા ન કરવા હોય અને ઘરને રોશન કરીને માતા મહાલક્ષ્મીના આગમન માટે ઘરની દહેલીજ, જ્યાં આપણા ઘરનો ઉંબરો છે, મેઇન દરવાજો છે, ત્યાં દીવો પ્રગટાવીએ છીએ અને રંગોળી કરીએ છીએ. આ ઉપરાંત ઘરના મંદિર પાસે ઈશાન ખૂણામાં, રસોડામાં જ્યાં આપણે માટલું રાખીએ છીએ ત્યાં પણ ચૂલા પાસે, કચરાપેટી પાસે, તુલસી ક્યારે અને ઘરના ખૂણે ખૂણામાં દીવો પ્રગટાવીએ છીએ, જેથી માતા મહાલક્ષ્મી ચારેય દિશાથી આપણા ઘરમાં આગમન કરે, શુભતાના આશીર્વાદ આપે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ ઉન્નતિ રહે. દિવાળીના દિવસે કે જે અમાવસ્યાનો દિવસ છે, છતાં પણ આપણે ખરીદી કરી શકીએ છીએ. સોના, ચાંદી, ઘરની વસ્તુ છે, વાહનો છે. જો કે અમાવસ્યાની તિથિ તે પિતૃઓને સમર્પિત છે. કોઈ પણ અમાવસ્યાના દિવસે આપણે ખરીદી કે નવીન વસ્તુ ઘરમાં લાવવી પસંદ કરતા નથી, પરંતુ આ દિવાળીની પણ અમાવસ્યા છે તો આ તો માતા મહાલક્ષ્મીની અમાવસ્યા છે, એટલા માટે આપણે શુભતા લઈ આવવા માટે ઘરમાં કંઈક ને કંઈક ખરીદી કરીને લાવીએ છીએ. ચાહે નાની એવી વસ્તુ કેમ ન હોય, કોડી છે, સાવરણી છે, નમક છે કે ઘરમાં નાનકડું વાસણ છે, કોઈ પણ નાની વસ્તુ, ચાંદીનો સિક્કો છે, સોનું, ગમે તે ધાતુ જેમાં પિત્તળ, તાંબુ, જસદ કે પછી કાંસુ, કોઈ પણ વાસણ પણ આપણે ખરીદી કરી શકીએ છીએ અને લઈ આવીને લક્ષ્મી પૂજન કરીને તેનો ઉપયોગ કરી શકીએ છીએ. દિવાળી પછી લાભ પાંચમનો પણ શુભ મુહૂર્ત હોય છે ખરીદી માટેનું. દિવાળીના દિવસે રાશિ અનુસાર ખરીદી કરવી પણ શુભ મનાય છે. આપણા જ્યોતિષ શાસ્ત્રમાં 12 રાશિ છે. મેષથી લઈને મીન રાશિ સુધીનું તેમાં આપણે જોઈ લઈએ કે મેષ રાશિવાળા લોકો જે અ, લ, ઈ રાશિવાળા છે તેઓ ચાંદીનું વાસણ ખરીદી શકે છે અથવા તો તાંબાની વસ્તુ, લાલ રંગનું વસ્ત્ર સૌભાગ્ય અને ઉર્જામાં વૃદ્ધિ કરશે. વૃષભ રાશિ બ, વ, ઉ રાશિ છે, તે માતા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે. આ લોકો જે આજે ચાંદીની વસ્તુ લઈ આવી શકે છે, શ્રીયંત્ર અથવા ગોમતી ચક્રની ખરીદી કરી શકે છે તો ધન વૈભવમાં બઢોતરી થાય છે. મિથુન રાશિ ક અને છ અક્ષર આવે છે, તેઓ કાંસાના વાસણ ખરીદી શકે છે અથવા તો પુસ્તક, સ્ટેશનરી છે તેનો સામાન પણ ખરીદી શકે છે, બોલપેન પણ ખરીદી શકે છે. જ્ઞાન અને વ્યાપારમાં વૃદ્ધિ થશે. કર્ક રાશિ ડ અને હ, તેની ઉપર શ્રી ગણેશજી અને લક્ષ્મીજીની કૃપા સદૈવ બની રહે છે. માટે આ જાતકો લક્ષ્મી ગણેશની મૂર્તિ છે, શંખ છે તે ખરીદી કરી શકે છે. ચાંદીનો સિક્કો છે, ચાંદીની કોઈ પણ વસ્તુ છે તે પણ ખરીદી શકાય છે. ઘરમાં શાંતિ અને શુભતા રહે છે. સિંહ રાશિવાળા મ અને ટ અક્ષર આવે છે, જેમનું દિવાળીના દિવસે સોનાના આભૂષણ છે, તાંબાના વાસણ છે, પિત્તળના વાસણ છે તે ખરીદી શકે છે.
આનાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. કન્યા રાશિના જાતકો પ, ઠ અને અણ આ અક્ષર આવે છે. તેઓ કાંસાના વાસણ અથવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ પૂજા માટે ખરીદી શકે છે. જીવનમાં શુભતા આવે છે. તુલા રાશિ ર અને ત અક્ષર આવે છે. તેઓ ચાંદીના વાસણ, આભૂષણ ખરીદી શકે છે. શ્રી લક્ષ્મીજી અને ગણેશજીના ચરણ પાદુકા પણ ખરીદી શકે છે અને સજાવટની વસ્તુ પણ. શુક્રની રાશિ છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વૃશ્ચિક રાશિ ન અને ય રાશિ આવે છે. તેઓ પિત્તળના વાસણ છે, તાંબાના વાસણ છે, ચાંદીના આભૂષણ છે તે ખરીદી શકે છે. સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ધનુ રાશિ ભ અને ધ અક્ષર આવે છે. તેઓ સોનું, પિત્તળ કે પછી હળદરની ગાંઠ છે અથવા પિત્તળના વાસણ છે તે ખરીદી શકે છે. તે ઘણું શુભ મનાય છે. લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. મકર રાશિ ખ અને જ અક્ષર આવે છે. તેઓ સ્ટીલના વાસણ ખરીદી શકે છે, વાહન ખરીદી શકે છે, ચાંદીની કોઈ પણ વસ્તુ લઈ આવીને મંદિરમાં, ઘરના મંદિરમાં મૂકી શકે છે અને તેની પૂજા કરી શકે છે. આમ કરવાથી જીવનમાં પ્રગતિ થશે. કુંભ રાશિ સ અને શ આ અક્ષરવાળા સ્ટીલના વાસણ ખરીદી શકે છે, રત્નની ખરીદી કરી શકે છે અને ચાંદીની વસ્તુ પણ ખરીદી શકે છે. રોકાયેલા કાર્ય પૂરા થાય છે. મીન રાશિ દ અને ચ અક્ષરવાળા દિવાળીના દિવસે સોનું, ચાંદી, કોઈ પણ ધાતુ ખરીદી શકે છે અને પિત્તળની ધાતુ પણ ખરીદી શકે છે. સ્ફટિકના શ્રી યંત્રની પૂજા પણ કરી શકે છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીનો વાસ ઘરમાં રહે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મંત્ર જપવો શુભ મનાય છે. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુ પ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કમેન્ટમાં જય મહાલક્ષ્મી લખવાનું ભૂલતા નહીં મિત્રો. રાધે કૃષ્ણ.